આ તો મિત્રો હાસ્ય સાથે એક નાનકડી વાત કરું કે એક ભાઈ કૂવામાં પડ્યા. હવે તમને મને બધાને ખબર છે કે મેં કૂવામાં બચી ગયા એટલે બૂમો પાડતા હતા, એટલે બચાવો બચાવો. તોથી બે ત્રણ વેદાંતિ માણસો નીકળ્યા, વેદાંત ભણેલા, કિનારે આવીને કઈ ખોટી બૂમો પાડે છે વત્સ, આ તું અંદર છે અમે બહાર છીએ, હકીકત તો આપણે બધા ધરતી ઉપર જ છીએ, આ તારી સમજણનો ફેર છે, ખોટી તું બૂમો પાડે છે, આમાં કોઈ કશું લૂંટાણું જ નથી, આ ધરતી ઉપર આકાશ, એમ સમજાઈને જતા રહે. બોલો, બાજુમાંથી ગુરુજી નીકળ્યા, ગુરુજી તમે તો બચાવો. તો ગુરુજી કે તારા કર્મનું ફળ છે, કર્મનું ફળ તારે ભોગવવું જ પડશે, એમ કરીને એ બચાવવાના રહ્યા. બાજુમાંથી બે ત્રણ સમાજસેવક નીકળ્યા કે તમે તો બચાવો. એટલે સમાજસેવક કે હા, કૂવો બનાવનારનો વખ છે, રેલિંગ બનાવી જુઓ, અહીંયા બોર્ડ મારવું જોઈએ, કૂવો છે જોઈને ચાલો, પંચાયતનો વખ છે, ચાલો સરપંચના ઘર આગળ આપણે ભૂખ હડતાલ કરીએ. એ કૂવામાં પડી જાય માણસો, તમે શું ધ્યાન રાખો? બોલો, કોઈ બચાવવા જ ના રહ્યું. છેલ્લો ભોળો મોણો કોક નીકળ્યો, એને બિચારાએ દોરડું નંખીને બચાવ્યો. મારો કહેવાનો મતલબ એ છે કે અમુક બોલતા વાહણ હોય બોલ્યા કરી, વાતો જ કરી, હકીકત તમારા કોમથી લોકોનો મતલબ છે. તમે એન ટાઈમે જેટલા કોમ આવ્યા એ મહત્ત્વનું છે. બાકી બોલવાવાળા તો બહુ હોય, એમ ઠોકમ ઠોક બોલતા હોય. હા, લક્ઝરી બેઠા હોય તો હોય દલાલો કે આવે જમીન આપણે કાપી નાખી, એટલે હમો કાપી કે રેલવે બેન કાપી, વેચી મારી ના હોય, હોશિયાર હોય. પણ હસતા હસતા પત્ની ક્યાંય કરવું. બોલો, પત્નીઓ બધી રાજી થઈ ને, બેનો બધી રાજી થઈ ગઈ. બોલો પતિદેવો કેમ? એનું ઉદાહરણ આલું તમને. દશરથ રાજાએ કઈ કઈ ક્યાંય કર્યું, ભલે તકલીફ પડી, પણ છેલ્લે દશરથ રાજા પૂજનીય છે. ભગવાન રામે સીતા માતાએ કીધું એ કર્યું, હરણ જોતું દૂધ લાવી આલ્યું. આજે ભગવાન રામ પૂજનીય છે. તમને ખબર છે, રાવણે મંદોદરીએ કીધું તોય રાવણે કર્યું નહીં. જોયું કેટલી તકલીફ છે? હાલે રાવણનું પૂતળું બારવામાં આવે છે કે નહીં? મારો કહેવાનો મતલબ બહુ ક્યાંય કરી જ લેવાનું. હા, બે જાઓ બે જવાનું, તમને ખબર ના પડે કે આ ના જ પડે ને ગોડી, આટલું જ બોલવાનું. હા, પતિ કે મોથું દુખે છે મને દબાઈ હાલ ને. પત્ની કે હા ચમ ના દબાવું. ખોરામાં મોથું લઈને પત્ની દબાવતી હતી. ધીમે રહીને પત્ની બોલી, લગન પહેલાં કોણ તમારું માથું દબાવતું? પતિ કે લગન પહેલાં માથું દુખતું જ નહોતું, આ તું આવીને આ બધા રોગ ચાલુ થયા.
ઓવ, ઘણા કહેતા હોય ને મારા આયા પછી કે તમે કરોડપતિ બન્યા. પેલું કે ઓવો, તારા આયા પહેલાં જ હું કરોડપતિ બન્યો, પહેલાં તું અબજોપતિ હતો, હજુ નક્કી નહીં તું ચો લઈ જઈ. એક પતિ પત્ની હાથ ઝાલીને હેડા જતો હતો. એટલે મેં કીધું લે બહુ પ્રેમ છે કે હાથ ઝાલીને તું લઈ જઈ તારી પત્નીને બજાર વચ્ચે, તને શરમ એ નહીં? મને કે એવું નહીં મહેશભાઈ, આના પાછળ ઊંચું લોજિક છે. મેં કીધું યાર અમને તો શીખવાડ, આટલા બજાર વચ્ચે તું હાથ ઝાલીને જઈ કે એનું કારણ છે યાર કે હું આ ગમે તો હારી શેલ જોવો છે ને દોડીને પહેરી જાય, કોઈ બીજું કારણ નહીં, હું ઝાલી રાખું ફિટ, સાડી મળશે, ડ્રેસ મળશે, એટલે ફટ દઈને આ બાજુ ખેંચી લઉં. એક બેનને બાબો રડતો હતો, પતિએ કીધું તું હાલરડું ગા તો આ બિટ્ટુ સોનો રે. મને કે એકચ્યુઅલી હું હાલરડું ગાતી હતી, પણ એમાં એવું થતું હતું કે આડોશી પાડોશમાંથી ચંપા, ગીતલી ને કોંતાને બધા આવીને કે ભાભી ભલે બિટ્ટુ રડે તમે હાલરડું ના ગાશો, બિટ્ટુ રડે એમને ગમશે પણ તમે ગાવશો ને એટલે અમારા બિટ્ટુ બધા ઊંઘેલા ઉઠી જાય. ઘણાના અવાજ એવા હોય હો, હા કાઠું પડે, એટલે ભાઈ સમજી જાય, કશો વાંધો નહીં, શું બિટ્ટુ રડતો. હા, પહેલાંના જમાનામાં જો કોઈને ગુસ્સો આવે, ક્રોધ, તો કેવો શ્રાપ આપતા. હા, તારો સત્યનાશ જાય, ડોશિયો, તને કોગરિયું આવે. અત્યારે કેવા શ્રાપ થઈ ગયા. પહેલાં આવા શ્રાપ હતા કે તારી ચંપલની પટ્ટી તૂટી જાય, તારું છોકરું દહમાં ત્રણ ટ્રાય મારે. અત્યારે ઊંધા શ્રાપ થઈ ગયા. અત્યારે બે કપલ વચ્ચે, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ, પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય એટલે કેવા શ્રાપ? ડિજિટલ શ્રાપ, બ્લોક કરી દેવાના, વોટ્સએપ બ્લોક, ફેસબુક બ્લોક, પૂરું. એટલે કે કેમ ભાઈ? કે કશું નહીં, કે શ્રાપ છે, ગુસ્સો છે. જમાનો ઓનલાઈન થઈ ગયો સાહેબ. હા, પણ હું તો કહું છું ભલે ઓનલાઈન રહો પણ કોક વાર ઓફલાઈન રહેજો. હા, કારણ કે મોબાઈલ યુગમાં હું તમે યાંત્રિક બનતા જઈએ છીએ. પછી કે ઘંટથી મશીનમાં, ઘંટ મંદિરમાં વગાડતા હતા કે ભગવાને મશીન ઘાલી દીધો કે. હા, ડોહાને દાખલ કરેલા, છોકરું જોવા આવ્યું, બધું ભરાયેલું, તે છોકરું મમ્મીને કે મમ્મી દાદાને ચાર્જિંગમાં લગાયા છે. મમ્મીએ ભણેલી હતી અમદાવાદનો. ઓવે બેટા, હમણાંથી ડાઉનલોડ ઓછું થાય છે ને એટલે ચાર્જિંગમાં લગાયા છે બાપાને. પત્ની પતિને કહેતી હતું, વાપર્યું પેપરમાં આવ્યું? પતિ કે હું આવ્યું? કે જુઓ પેપરમાં આવ્યું, આપણો જેને લગ્ન કરાયો હતો ને એ પંડિતનો હમણાં એક્સિડન્ટ થયું તે મરી ગયું. પતિ હરવાઈને કે એ કર્મની સજા તો મળે જ ને.
હા, મારો લગ્ન ખોટી જગ્યાએ કરાયો તો દાદીને કર્મનું ફળ મળ્યું કે પતી ગયો ને. પત્ની કે હું બોલ્યા કોઈ નહીં કહે. તો એક ભાઈને ટાયર પંચર પડ્યું, બિચારો બે જણો જતો હશે કપલ, પેલો બાઇકનું ટાયર બદલતો હતો, પંચર કરાવવા માટે લઈ જવા માટે ખોલતો હતો. એવામાં એક ભાઈ નીકળ્યો કે કોઈ મદદ કરું? કે હું અમારા વાઈફ જોડે ઘડીક વાતો કરો. પેલી એ ડોરા કાઢ્યા કે હું બોલો છો તમે, શરમ નહીં આવતી? કે એ તું ઘડીક તો વાતો કરજે તો સુધી હું ટાયર ખાલ દઉં. કે કે ચમચાનીએ મંડી હવા ના ચેક કરાય, જૂનો બાગ લઈને હેડ આવો હો, ખખડી ગયેલું ટાયર હતું આમને તેમને, એના કરતાં કે તું દસ મિનિટ વાતો કરતો હોય કે હું ટાયર ખોલ દે. ઘણી બહેનોનો સ્વભાવ હોય, સવારથી હોજ રેડિયો મિર્ચી ચાલુ જ હોય, થોડી શાંતિ રાખવી હો, હોવો કોનનો ઉપયોગ કરવો, ખાલી જીભનો ના કરવો. બિચારા ભાઈઓ કે પૈણ્યા પછી બેરા જ થઈ જાય ને, આમ જ બેરા થઈ જાય. હમ છોકરાને વાલીને મેં ફોન કર્યો, કીધું તમે મળવા આવજો, તમારો છોકરો સ્કૂલમાં બહુ તોફાન કરે છે. મારે મને હોમો જવાબ આલ્યો, મને કે એમ તો ઘેરે તોફાન કરે, અમે કદી તમને કીધું? મેં બંધ થઈ ગયું કે ના કદી તમારો ફોન નહીં આવ્યો, કારણ કે એ જે કરે એ સહન કરી લેવાનું. આજના વાલીઓ હોશિયાર થઈ ગયા છે. એક પતિ પત્નીને કહેતો તો ખારી આખી બોડી ચેક કરાઈ પણ કોઈ દર્દ મળતું નહીં. પત્ની ભણેલી હતી કે એકવાર પીએમ કરાવી જુઓ ને, નાની મોટી તકલીફ હોય કે નીકળી જાય. પેલું હોમું જોઈ રહી કે હે છોકરું દાદાને કહેતો હતો કે દાદા બધાય વીમો લેશે, બધાય વીમો લેશે, તમે વીમો લીધો? દાદા કે ના બેટા મેં વીમો લીધો જ નહીં. છોકરું કે દાદા કેમ નહીં લીધો? કે તાર મમ્મી પપ્પાને મારા મર્યા પછી ખબર પડે ને એટલા માટે નહીં લીધો. આવાય દાદા પડ્યા હો. હા, પત્નીએ ફોન કર્યો પણ પૈયે ફોન ઉપાડ્યો, બીજી છો કરીને ફોન કટ કરી દીધો. લગભગ આવું જ કરતા હોય, ફોન આવે એટલે આપણને ખબર પડી જાય, આપણા મિત્રોનો કોઈનો ફોન આવે એટલે આપણને ખબર પડી જાય કે આ ફોન ઘેરથી છે. હા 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 હમ હા, ચહેરાના હાવભાવ જ ખબર પડી જાય. ઓકે ઓકે હા ઓકે હમ હા ના હા. અને બીજો કોઈ ફોન હોય તો એ ખબર પડી જાય, હા બોલો ને હમ કરીને શેટાજી સમજી જવાનું લોચા. પત્નીએ ફોન કર્યો, પેલો કે બીજી એવું કરીને કટ કરી દીધું મારે. બોલો, બે મિનિટ પછી પાડોશમાંથી ફોન આવેલા, ભાઈએ ઉપાડ્યો. હા બોલો ને પિંકી, શું હતું? કે ફ્રી છો? હા ગોડી એકદમ ફ્રી જ છું, બોલો ને. લ્યો તાણ તમારી વાઈફ વાત કરવા માગી. હે પેલીએ એટલું જ કીધું, વળતા આયોડેક્સ લેતા આવજો ને થોડી હળદર લેતા આવજો. મારા ફોનમાં બિઝી અને પિંકીના ફોનમાં ફ્રી. ભાઈઓ સાચવજો હો, હોવ રોંગ નંબર લાગી ના જાય. બહુ હોશિયાર હોય છે ભાઈ. એક ભાઈનો લગ્ન નતો થતો, બોલો, અને મારે પંદર દાડા ચેડ મળ્યો, મને કે મહેશભાઈ બત્રી માગો આવ્યો, હોમાંથી ફોન આવી, હગઈની વાત ચાલુ થઈ ગઈ. તને તો કે હું જોઈ આવ્યો, લગભગ નક્કી જ જવું છે. મેં કીધું લ્યા તું એ એવું કર્યું હું, આ પિસ્તાલીસ પિસ્તાલીસ વરહના મારા હારા રખડી હી, બીજી વારની બાઈ હોય, ત્રીજી વારની હોય, ડિવોર્સવાળી હોય, રોડેલી હોય, જે હોય કે લાવો અમે પૈણવા તૈયાર છીએ. અને તું તું એવું હું કોમ કર્યું કે તારા હોમાંથી આટલો બધો માગો આવ્યો? કે હું હારા હારા ફોટા મેલતો તો ફેસબુકમાં ને ઇન્સ્ટામાં, પણ મને કોઈ પૈણતું નહોતું. અને છેલ્લે આ ત્રણ દાડોથી કે મહેશભાઈ મેં ફોટા બદલ્યા. મેં કીધું એવું શું કર્યું? વાભરજો લ્યા કુંવારો કરવા જેવું હ કે મેં પોતું કરતા ફોટા મેલ્યા, વાહણ ગહતા ફોટા મેલ્યા, હાવેણી લઈને બવા પાડતા ફોટા મેલ્યા, લોટ બોધતા ફોટા મેલ્યા. તે હોમથી મને છોકરીઓના ફોન આવી કે એકચ્યુઅલી તમને બધું ફાવે છે, હું તમારા જોડે પરણવા તૈયાર છું, ઘરકામની તો શાંતિ. સમજી જો લ્યા, એ પૈણીને એ જ કરવાનું તો પહેલનથી કહી દો તો હગઈ તો થઈ જાય. હા, એક ભાઈ કથા સાંભળીને ઘેર આવ્યો. ઘેર આવ્યો એવી એની વહુને કે આજથી તને મારે ડિવોર્સ આપવાના, તું તારા રસ્તો અને હું નોકરોની જોડે પૈણી જઈ. આખો વાહ ભેગો થયો, કુટુંબ ભેગું થયું, સોસાયટી ભેગી થઈ ગઈ કે લે તું કથામાં જતો, કથામાંથી તો સત્સંગ શીખાય, સંસારમાં કેમ જીવવું એ શીખાય, તું હું શીખીને આવ્યો, તું તારી વહુને પૈણવાની છોડી દેવાની વાત કરી, નોકરોની જોડે લગ્ન કરે, તને ગુરુજીએ આવું શીખવાડ્યું? કે હોવ, ગુરુજીએ કીધું માયા છોડો શાંતિને રાખો. સમજ્યા? માયા છોડો ઓર શાંતિ રખો. તે તે કે મારી વહુનું નામ માયા અને કોમવારીનું નામ શાંતિ. આવાય ઘણા ભાઈ હો, આ ગુજરાતી ભાષા છે, ભલ ભલાના ભૂકા કાઢી દે. હોવ, સમજ્યા તો સમજ્યા. એક ડૉક્ટર જમણવારમાં ગયા મિત્રના લગ્નમાં, એટલે સરસ મજાના પાર્ટી પ્લોટમાં જમતા હતા. એવામાં વકીલને જોઈ ગયા, એમના મિત્ર મળી ગયા. ઓહો વકીલ સાહેબ આવો આવો આવો. જમતા જમતા કે યાર વકીલ સાહેબ થોડી સલાહ લેવી.
વકીલ કે બોલો ને ડૉક્ટર સાહેબ, શું તકલીફ છે? કે વકીલ સાહેબ, અમો એવું થાય છે સારું, હું ગમે તે જમણવારમાં જઉં ને એટલે મારા હારા બધા ઓળખીતા આવી જાય અને સીધા કે સાહેબ પેટમાં ત્રણ દિવસથી કબજિયાત રહે, કોઈ દવા હોય તો બતાવો. એટલે મારે તો યાર હું લગ્ન એન્જોય કરું, ખાવાનું ખાઉં કે દવાઓ આલું? એક કબજિયાતની દવા લખાઈ જાય, એક વરી કે પગે વા આવે છે ઢેચણ જતા રહે એની દવા લખાઈ જાય, એક વરી કે બૈડો ફાટે છે એની દવા લખાઈ જાય, એક કે શરદી મટતી નહીં. કે મારે તો યાર લગ્નમાં આનંદ કરવાનો કે આ જ કરવાનું? કે લોકો બીપીની ડાયાબિટીસમાં હું ધ્યાન રાખવું? તો કે મને હવે કોઈક ઉપાય બતાવો. વકીલે મસ્ત ઉપાય બતાવ્યો કે ડૉક્ટર સાહેબ જુઓ, તમને કોઈ આવી સલાહ લે, જમતા જમતા આવું કોઈ પૂછે તમારે કશું નહીં કરવાનું, એના ઘેર તમારે બિલ મોકલાઈ દેવાનું, તમારે કમ્પાઉન્ડરને હોજે મોકલી દેવાનું, ફટ દઈને બસો પાંચસો બિલ લઈને જ પોકાડી દેવાનું કે ભાઈ તમે જે સલાહ લીધી હતી એનું અમારું વિઝિટિંગનું બિલ છે. ડૉક્ટર કે હા આઈડિયા સારી કે. ડૉક્ટર તો ખુશ થઈ ગયા. હું આજે ઘેર જ્યાં વારું કરીને હેચકે બેઠા હતા, વકીલનો જે નોકર હોય આવ્યો, ફટ કરતો ત્રણસો રૂપિયાનું બિલ આલ્યું. ડૉક્ટર કે શાનું બિલ આવ્યું ભાઈ? કે તમે અમારા વકીલ જોડે સલાહ લીધી હતી ને. ડૉક્ટર ખણવા માંડ્યો, મને વકીલ હોશિયાર છો. થાય આવું એ તો ભાઈ હવે જે જેનો ધંધો, હા તમે ધંધો કરતા હો તો તમારે આ તકલીફ તો રહેવાની, બની જાય આવું. એક જગ્યાએ રોડ ઉપર એક બાઇક સ્લીપ થઈ ગયું, ધડામ કરતું એક્સિડન્ટ થયું, ટોળું આવી ગયું, બચાવો બચાવ કરતો એક ધોતિયાવાળો કાકો એ ભેગો બેઠ્યો. કાકો બૂમ પાડી ગયા, લેબુ લઈ આવો, લેબુ લઈ આવો, લેબુ લઈ આવો. એક છોકરું બિચારું દમ તો લેબુ લઈ આવ્યું. લ્યો કાકા થોડું ગ્લાસ પાણી લાવતો એના મનો કાકો સેવા ભાવી કે પડી ગયો એને ઊભો કરી છે. કાકો લેબુ ને આ પાણી પી ગયો. હા મારાથી આવું જોયું નહીં જશે, આવો એક્સિડન્ટ જોવું ને મને કે ચક્કર ચડી ગયા. ઓહ મારે બોલો, આવા હોશિયાર કાકા એ આપણા. પણ જો કહો હવે ધોતિયું ટોપી જ્યાં ભેગું છે હો, જોવું એટલું જોઈ લેજો. નવી જનરેશન આવે છે, ચડા ચડા બનિયન ધારી ફોરજી. હા હા એક ભાઈ મને મળ્યો, મોથે આટલું બધું ઢેબું થયેલું, હાથે પાટો બાંધેલો. મેં કીધું લે શું થયું? મને કે જવા દે નહીં, લોચા પડી ગયા. પણ મેં કીધું તું કે, તું મારો ભાઈબંધ છે, તને તકલીફ શું થઈ તો કે. મને કે યાર લોચા પડ્યા વેલેન્ટાઇનના દાડા જ. મેં કીધું પણ શું થયું? મને કે હું વેલેન્ટાઇન ડે હતો તે ઓફિસથી થોડો વહેલો ઘેર આવ્યો, મારી વહુને થોડી કીધું મીઠી બે વાત કરું, તે તે કે રહોડામાં અવરી ફરેલી હતી ને હું એને પ્રિયતમા કહીને બોલાવા ગયો. પ્રિયતમા તે તે કે સારું ભૂલમાં બોલાઈ ગયું પ્રેતાત્મા.
હારું, મારો વક નતો, મને કે મહેશભાઈ ભૂલમાં થઈ ગયું, માર તો કે પ્રિયતમાં જ કહેવું તું. તે તે પ્રેતાત્મા કહેતા કહેતા કે છૂટું વેલણ આવીને હોણસી આવી એ જુદી, કે વેલેન્ટાઇન ડે મારો વેલેન્ટાઇન થઈ ગયો. થાય આવું, સાચવવું, કારણ કે જીભ ને એ એક વાતથી મિત્ર દુશ્મન બની જાય અને એ જ જીભની તાકાતથી તમારો દુશ્મન હોય એ પણ મિત્ર બની જાય. પત્ની અને પતિ વાતો કરતા હતા. પતિ ધીમે રહીને કહેતો હતો કે ડિયર, હું ઘરકામ કર્યા પછી આખો દિવસ શું કરે છે તું? પેલી કે સ્વામી તમને ખબર નહીં હોય, એકચ્યુઅલી ઘરકામ કર્યા પછી હું આખો દિવસ લેખન કાર્યમાં વ્યસ્ત હોઉં છું. ઓહ, કવયત્રી છે મારી પત્ની, સાહિત્યની રસિક છે તું. કે ના ના એવું કશું નહીં, કે વોટ્સએપ ઉપર લખવું પડે nice D P, wow, wonderful, Om Shanti Om, happy birthday, happy marriage anniversary, આ બધું લખવામાં કે મારો ટાઈમ જાય ને. <laughs> બોલો, લોકોના સ્ટેટસ જોઈ જોઈ લેખન કાર્ય કરે. આજકાલ પચાસ ટકા જ કરી, ના કરી તો એ જોખમ, ના મેસેજ રિપ્લાય કરી તો એ જોખમ. આ દુનિયા ડિજિટલ થઈ ગઈ. હા, એક પત્ની નવી પૈણી ઘેર હાહરા આવી, પંદર દિવસ થયા અને એને હાહુના મોર જઈને સીધી રોવા જ મંડી. હાહુ કે અલી તું રોવી ચમ? એ તો રો રોજ કર. હાહુ કે વહુ બેટા તમે રોવો છો ચમ? તમને હું તકલીફ છે આ ઘરમાં? હજુ પંદર દાડા થયા એ લગ્ન, તમને શું થયું? પેલી કે બા, કે બોલો ને, કે મારી ઓશો મોટી મોટી? કે ના. હું કારી હું? કે ના. હું ઠેગડી હું? કે ના. હું બોલું તે થૂક ઉડે? કે ના. તો તને શું થયું, આવું કોને કીધું? કે પાડોશની બધી વહુઓ બહેનો એમ કહી કે રમણની વહુ એકચ્યુઅલી એની હાહુ જેવી હે. કે આ બહુ ઊંડો જોક છે હો. હાહુ એ વિચારમાં પડી જી કે મારી હારી હું જાડી ઠેગણી થૂક ઉડે છે, વહુએ તો મારી પોલ ખોલી. કે કે બહાર નીકળો એટલે બધા એમ જ કહે કે રમણની વહુ રમણની માં જેવી જ છે. કે બોલો, મારી ટેન્શનમાં આવી ગઈ. બહુ હોશિયાર હોય. આજકાલ એટલી બધી આર્થિક મંદી નડે છે કે લોકો પોતાની પત્નીને જ પ્રેમ કરે છે. બહુ ઊંડો જોક છે હો. હા, સમજણ પડે તો પડે, અને ઉપર થઈને જાય. આ હેલોજન કહેવાય, બત્તી ના કહેવાય. ઘણો સવારે લાઇટ થાય, ઘણો તો આખી જિંદગી લપઝપ જ થાય, લપઝપ જ થાય. આર્થિક મંદી છે. ઓવ પૈણીને વહુ આવી એટલે હાહુ કે વહુ, વહુ કે બોલો બા, મને વિશ્વાસ છે તમે રસોડું સંભાળી લેશો. વહુ કે હા બા, આજથી રસોડું તમારું. વહુ જેવી રહોડામાં જેવી થણેંગ દઈને કાચની બૈણી ફૂટી. હાહુએ બહારથી બૂમ પાડી, વહુ હું તૂટ્યું? વહુ કે બા તમારો વિશ્વાસ તૂટ્યો.
કાચની આઈટમો લઈ લેજો, નકર આજ ભૂકા નીકળી જાય. કારણ કે ઘણો વાવાઝોડો ફોરજીની સ્પીડે ફરતો હોય, ઘરમાં બૂમ પડાવી, પોતું લઈને નીકળી તો જો પગ અધર ના કરો તો મર્યા. હા, એક ભાઈએ જાહેરાત આપી, બોલો પેપરમાં, શેરવાની વેચવાની છે. હારું, હું એ વિચારમાં પડી ગયો, શેરવાની વેચવા કાઢી અને લગ્નની મસ્ત, નેચે કૌંસમાં લખેલું, ભૂલથી એક જ વાર પહેરી. એટલા લોકો કહે છે કે લગભગ ભાડેથી લાવવાની, ખોટો ખર્ચો કરવાનો. સમજ્યા સમજ્યા? હા, એક વિદેશી આવ્યો, ઇન્ડિયન ટોયલેટમાં ગયો, જો એવો જ પાસો આવ્યો, ટેન્શનમાં આવી ગયો, વિચારમાં પડી ગયો, what is this? આજુબાજુવાળાને બતાવવા માંડ્યો, ચમ ટોયલેટમાં પાણીની બોટલ જોઈ ગયો, મિનરલ બોટલ, this drink, આ વોટર, એમ આ તો અમે પીએ હે. મારા હારા આટલા બધા આગળ છે ઇન્ડિયાવાળા, જે અમે પીએ છીએ એ ટોયલેટમાં પડેલું છે. બહુ ભારે જોક છે હો. હા, એક ભાઈ મને કહે, તમે ડાઉનલોડ કરવા માટે કયું સોફ્ટવેર વાપરો? પેલો કે ભાવનગરવાળા કાયમ ચૂર્ણવાળા, કાયમ ભાવનગર બ્રધર્સનું કે એ વાપરી સવારે કે કમ્પ્લીટ ડાઉનલોડ થઈ જાય. પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો. પતિ પત્નીને કહેતો હતો કે મારે તો કોઈક સમજદાર જોડે લગ્ન કરવા તો, સમજદાર જોડે. પત્ની ધીમે રહીને બોલી, સમજદાર કદી લગ્ન કરે જ નહીં, સમજદાર હોય કદી લગ્ન કરે જ નહીં. આટલું જ મારે તમને સમજાવું હતું, તમે સમજદાર નહીં, એમ જ ભરણ્યા. લગ્નના ટાઈમમાં સમજદારી ગાયબ થઈ જાય છે. હા, પત્ની મરી ગઈ, રડવું નહોતું આવતું, એટલે બધા ટેન્શનમાં આવી ગયા કે તું રડ, લોકોને વેમ પડશે કે ઓની વહુ મરી ગઈને રોતો ચમ નહીં. પેલું કે પણ રડવું આવતું નહીં. એટલે કે ગમે તે કરીને રડ. પેલું કે પણ આવતું જ નહીં, કે હર્ષના આંસુ આવે છે પણ કે દુઃખનો રડવું નહીં આવતું. પેલો કે તું એવું વિચારીને રડ કે જીવતી થઈને પાછી આવે. હે, આટલું કહેતા કહેતા પેલો રોયો, હે રોયો, તમે જુઓ તે સોનો રાખવો કાઠો પડી ગયો. પરોણે પરોણે સોનો રાખ્યો કે મારા જીવતી થઈને આવે કે પરોણે કે દાડા કાઢે. પહેલાંના જમાનામાં, દાદાના જમાનામાં એવા ગીત હતા. સમય સમય શું ક્યાં જાય છે જુઓ મિત્રો. દાદાના જમાનામાં એવા ગીત હતા કે મેરા નામ કરેગા રોશન જગમે મેરા રાજ દુલારા, મેરા નામ કરેગા રોશન જગમે મેરા રાજ દુલારા. વચ્ચે એક સ્ટેપ એવું આવ્યું આપણા પપ્પા વખત, એ વખતે ગીત એવા આવ્યા, કે પાપા કહેતે હે બડા નામ કરેગા, એ ગીતનો સમય આવ્યો. અને અત્યારની પેઢી શું ગાય છે વાપરો, બાપુ તું તો સેહત કે લીએ હાનિકારક હે. અને બાપુ એ સમજી જાય કે અમનો વતાયા જેવા નહીં. આજકાલ છોકરા જ જન્મતા જ નહીં, સીધા બાપ જ જન્મી ઢાળ દઈને, તમને ખબર ના પડે, કોઈ કહીએ તમને ખબર ના પડે, બે ઓ. અને ખરેખર એ હોશિયાર ભાઈ. આ તમે જો આજુબાજુ મમ્મીઓ મોબાઈલ ગમે તેવા આવી છોકરું ફટ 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 તમે જુઓ એ એ કમ્પ્લીટ કરશે અને જૂના ડોહા બિચારા ઊભા થઈ જાય, કારણ કે ટેકનોલોજીનો જમાનો છે મિત્રો. હમ રોનાલ્ડોએ કોકાકોલા બાજુ મૂકી, વચ્ચે તમે સાંભળ્યું છે જાહેરાતમાં, પ્રેસ વખતે રોનાલ્ડોએ ખાલી કોકાકોલા બાજુ મૂકી દીધી. આવું એક ભાઈને એમ થયું કે લાય હું એ ઘેર આવું કરું, તે ઘેર ભેડવાનું શાક બનાવ્યું ને તે બાજુ મેલી દીધું. શું થયું ખબર? હા, બાજુ મૂકેલું તો ખાવું પડ્યું, પણ ત્રણ દાડા એરિયો ગરમ કરીને ખાધ્યું. એટલે આપણે ઘેર એવો ટ્રાય કરવાનો, જે હોય એ ખાઈ લેવાનું હોવો, નકર મરે સમજ્યા જો કોઈ ભૂલ કરી તું. પતિ ખાતા ખાતા શું કહે, શાકમાં થોડું મીઠું વધારે લાગે. પત્ની કે મીઠું વધારે નહીં, મીઠું તો જરૂર જ નાખવું એટલું જ છે, શાક થોડું ઓછું બનાવ્યું. એક શબ્દ બોલ્યા વિના ખાઈ લીધું. હો. બીજા દાડ ખાવા બેઠો તે મીઠું ઓછું હતું, તે પત્ની કે લઈ આવો ઊભા થઈને. તે રહોડામાં પેલો દસ મિનિટથી પણ મીઠાની ડબ્બી મળતી નથી. એટલે પેલો બોલ્યો મળતું નહીં, મને ખબર જ હતી નહીં મળે, હું લઈને જ બેઠી હું, આવતા રહ્યો, તમારું કોઈ ઠેકાણું જ નહીં કોમનું, તમને ના મળે મને ખબર જ હતી. હા, એવું કહેવાય છે મિત્રો, પહેલાં હાથ હાથ છોકરો હતો, દસ દસ છોકરો હતો, પૂછો જૂના દાદા જેટલા બેઠા છે એટલા, અને તોય બધા ભેગા રહેતા. હા, સંયુક્ત કુટુંબ રહેતું, સુખેથી જીવતા અને મજા કરતા. મકાન કાચા હતા પણ માણસો હૃદયના સાચા હતા. આજ ઊંધું થઈ ગયું છે, મકાન પાકો થતો જઈશે પણ માણસો થોડા કાચા થતા જઈશે સાહેબ. હા, વિશ્વાસપાત્ર નહીં રહ્યા. પહેલાં એવું કહેવાય છે કે ઘરના દરવાજા જ નહોતા, ધીમે ધીમે વિશ્વાસ ઓછો થયો એટલે દરવાજા આવ્યા, પાછો વિશ્વાસ ઓછો થયો એટલે લોક આવ્યો, પાછો વિશ્વાસ ઓછો થયો કેમેરા આવ્યા. હજુ નક્કી નહીં. આજ આજનો જમાનો સાહેબ. પહેલાં સંયુક્ત કુટુંબની એવી વ્યાખ્યા હતી. મને એવું લાગે છે કે આવનાર સમયમાં સંયુક્ત કુટુંબ એટલે ફક્ત પતિ પત્ની ભેગા રહે તોય સંયુક્ત કુટુંબ વ્યાખ્યા થઈ જાય.
સરકારનો સુધારો કરવો પડશે. બે ભેગો રહો, ઓહો સંયુક્ત કુટુંબ કહેવાય. જમાનો એટલો અલગ થતો જાય છે. હા, એક હાહુ ઘરના દરવાજે ઊભી ઊભી હોફો અને વહુ મારી હારી દઈ તો ઓમ હાથ ઝાલીને ઓમ ખેંચ, હાહુ હુક લકડી. એકી ઓશક હાહુ ઘરમાં જતી રહે, પાછો હાથ ઝાલીને ખેંચો, વહુ દહિત છોટા હાથી જેવી, હાહુને બહાર લાવો, હાહુ સાયકલ જેવો, એક હાથે અંદર લઈ જાય, એક હાથે બહાર લઈ જાય. મેં કીધું ઓય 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 ભાભી, આ ડોશી મરી જા, હું કરી તું? મને કે એકચ્યુઅલી મહેશભાઈ હું તો યોગ કરું છું. અલે આવા યોગ? કે બાબા રામદેવે કીધું સાસ કો અંદર લો, સાસ કો બહાર લો, સાસ કો અંદર લો. એટલે આ કીધું સાસ એટલો શ્વાસ, આ ડોશી પતી જા. ઘણા આવા હોશિયાર હોય. પણ મિત્રો ખાસ યાદ રાખજો, એકથી વીસ વર્ષ સુધી તમારી માના હાથની બનાવેલી રસોઈ ખાવી, માનો પ્રેમ છે. એકથી વીસ વર્ષ સુધી માના હાથની રસોઈ ખાવી, એકવીસથી ચાલીસ સુધી મન ફાવે એ ખાવું, તમારું મન કે ફરો, ખાઓ, આનંદ કરો. અને ચાલીસથી સાઠ સુધી તમારા શરીરને ફાવે એવું ખાવું, નકર મર્યા. તળેલું તીખું ગળ્યું હાચવીને ખાવું. અને સાઠ પછી થાળીમાં આવે એ તમારું નસીબ. જો છોકરોને બહુ સારો હશે તો સારું સારું આવશે, અને કે જે આવે એ બોલ્યાવાનું. હમ આ સમજણની વાત કરી ભેગી, કારણ કે જીભનો ટેસ્ટ, જીભનો ટેસ્ટ પેટમાં જાય વેસ્ટ, અને બીમારી બને ગેસ્ટ, અને ડૉક્ટર કરે જુદા જુદા ટેસ્ટ, પછી પૈસા થઈ વેસ્ટ. એના કરતાં ઘરની રોટલી શાક બેસ્ટ. જલસા કરો. હા, ભગવાન બે વાર હશે. કોઈએ સરસ જવાબ આપ્યો કે ભગવાન જિંદગીમાં બે વાર હશે. કે ભગવાન ક્યારે બે વાર હશે? કે એક, જ્યારે બે સગા ભાઈ ઝઘડે ત્યારે ઉપર બેઠો બેઠો ભગવાન હશે, અને બીજું સો વર્ષનો ઘરડો દવા લેવા જાય ને ત્યારે ભગવાન બેઠો બેઠો આહ મારો હારો હોય પહોંચ્યો તો હજુ આને જીવવું છે. હાસ્યની વાત છે મિત્રો. સાયન્સવાળા એવું વિચારે કે ગુલાબ કેવી રીતે બન્યું, આર્ટ્સવાળા એવી રીત એવું વિચારે કે ગુલાબ કેમ દોરવું, કોમર્સવાળા મારા હારા એવું વિચારે કુના હાલવું. એમનો મગજ વેપારી મગજ હોય, એ એમ જ દોડતા હોય. હા, એક છોકરાને મેં પૂછ્યું સ્કૂલ ક્લાસની અંદર, મેં કીધું લે આ સ્કૂલ છૂટો પાંચ વાગે તું શું કરે છે? મને કે હું પાંચ વાગે કે સાહેબ હા ને સીધો અહીંથી જઉં ને તો પછી તોથી કે બીડી લેતો જઉં. ઓહ મારા હારા બેઠો. બીજાને ઊભો કર્યો, લે તું શું કરી? કે સાહેબ એવી સ્કૂલ છૂટે ને એવું પશ્યાન તોથી કે હું તમાકુ લઉં. ત્રીજાને ત્રીજાને પૂછ્યું કે લે તું શું કરી? કે સાહેબ જેવી સ્કૂલ છૂટે એવું કે હું પશ્યાન તોથી કે બોટલ લઉં. મારા હારા બધાય આવા. ચોથા એક છોકરાને ઊભો કર્યો કે શાબાશ તું શું કરી? કે સાહેબ હું ઘેર જઉં એવો કે દુકાન ખોલું, અગરબત્તી કરું, હાથ પગ ધોઈને કે મારી દુકાન ખોલું. વાહ સાબાસ સાબાસ, હું નામ તારું? કે મારું નામ પશ્યો. પશ્યો જ બધું રાખતો હતો, બીડીને સિગરેટનો બોટલો બધું પશ્યો જ વેચતો હતો. ધંધો પશ્યો જ ચડાવે છે. સાહેબને ચક્કર આવી ગયા કે લ્યો આ પશ્યાને મોનિટર બનાવ્યા જેવો કે થાય આવું. હા, સમય વીત્યા પછી સમય વીત્યા પછી ખબર પડી કે વાત એની માનવા જેવી હતી. સમય વીત્યા પછી ખબર પડી કે વાત એની માનવા જેવી હતી. ચડ્ડી પહેરીને વહુને થયું, ચડ્ડી પહેરીને વહુને થયું, શરમ થોડી રાખવા જેવી હતી. હા, શાળા છોડી પછી વિદ્યાર્થીને થયું કે થોડું શિક્ષણ મેળવવા જેવું હતું. દ્રાક્ષ મીઠી તો ભલે હોય કે ના હોય, પણ ખાટી પણ થોડી ચાખવા જેવી હતી. અલગ થઈ ગયા પછી, પરિવારથી અલગ થઈ ગયા પછી દંપતીને લાગ્યું કે નારાજગી થોડી કાઢવા જેવી હતી. જીતનો શોખ રાખીએ પણ એક બાજી હારવા જેવી પણ હતી. નમસ્કાર મિત્રો, આ તો બધી હાસ્યની વાતો, ક્યાંય કદાચ ભૂલ થયું હોય તો અમને માફ કરજો અને સદાય હસતા રહેજો. સારું થયું મળવાને તમને શબ્દો મળ્યા, સારું થયું મળવાને તમને શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે. સારું થયું તમે બધા સમજો છો શાનમાં, સમજાવવા બેસું તો વર્ષોના વર્ષો લાગે. આવી જ રીતે હર હંમેશ હસતા રહેજો. મિત્રો, અમારા શ્રીદત્તભાઈ વ્યાસ પણ ટૂંક સમયમાં અમેરિકા જઈ રહ્યા છે અને ત્યાંના લોકોને પણ હું કહીશ કે ગુજ્જુ બાઇટ્સમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં એ આપેલું છે ઈમેલ પર, તમારીમાં કોઈ પણ હાસ્યની કદાચ રસ હોય, હાસ્ય ક્ષેત્રમાં આગળ આવવું હોય, કંઈક હાસ્ય કાર્યક્રમ કરવા હોય તો ચોક્કસ તમે એમનો સંપર્ક કરજો અને આવી જ રીતે આપણે બધા મળી અને આનંદ કરતા રહીએ. હસતા રહેજો, હસતા રહેજો. Enjoy life with smile. Thank you.